યુનિફોર્મ સિવિલ કોડની જાહેરાત થતાં આદિવાસી સમાજ છે તેને મોટું નુકસાન પડશે અને આદિવાસી સમાજના હક અને અધિકારો છીનવાશે. આ વાત કહી છે ધારાસભ્ય ચૈતર વસાવાએ. અને આ સમિતિની જાહેરાત કરતા harsh sanghvi આદિવાસી સમાજને લઈને શું બોલ્યા હતા તે બંને નેતાઓની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા માટેના કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષસ્થાને 5 સભ્યોની સમિતિની રાજ્યની સરકારે જાહેરાત કરી છે. અને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થતાં આદિવાસી સમાજને મોટું નુકસાન થશે ને તેમના અધિકારો છીનવાશે. આ વાત કહી છે ધારાસભ્ય ચૈતર વસાવાએ.
ગુજરાતમાં 15% આદિવાસી સમાજ વસે છે. 1 કરોડ 45 લાખ જેટલી અહીંની વસ્તી આદિવાસી સમાજની છે. છતાં આ કમિટીમાં એક પણ સભ્ય, એક પણ પ્રતિનિધિ આદિવાસીના સમાવેશ કરવામાં નથી આવ્યો, જે બતાવે છે કે આ સરકાર આદિવાસી વિરોધીની પોતાની છબી ધરાવે છે. સાથે સાથે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી જે આદિવાસીઓના આદિ અનાદિ કાળથી જે પરંપરાઓ, જે રીત રિવાજો, જે રૂઢિઓ ચાલી આવે છે, જે છીનવાઈ જશે. આજે પણ અમારા સમાજમાં કોઈ પણ દીકરા દીકરી પુખ્ત વયના ભાગી જાય છે, સમાજનો પંચ બેહીને એને માન્યતા મળે છે. કોઈ વિધવા કે વિધુરને પુનઃ લગ્નની માન્યતા મળે છે, બહુ પત્નીત્વને માન્યતા મળે છે. કોઈનો મન મેળાપ નથી થતો એને છૂટાછેડાની પણ માન્યતા મળે છે. કોઈને દીકરી છે એના ઘર જમાઈ કરીને એને ઉત્તરાધિકારી નક્કી કરવાની પણ માન્યતા અમારા સમાજમાં મળે છે. ત્યારે આ યુસીસી લાગુ થવાથી આ સમગ્ર બાબતો નષ્ટ થઈ જશે. આજે અમને જે મૌલિક અધિકારો મળ્યા છે, સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે આર્ટિકલ 344 હોય, પેસા એક્ટ 1996 હોય, 73AA ની વાત હોય, પાંચમી અનુસૂચિની વાત હોય, કે જે પણ અમને અધિકારો મળ્યા છે, યુસીસી લાગુ થવાથી એ પણ અમારા નષ્ટ થઈ જશે. જળ જંગલ જમીન પરના અમારા અધિકારો, ખનીજો પરના અધિકારો, વન અધિકાર અધિનિયમ 2006ના અધિકારો પણ આ યુસીસી લાગુ થવાથી અમારા નષ્ટ થઈ જવાના છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, યુસીસીમાંથી આદિવાસી સમાજને બાદ રાખવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. અને જો યુસીસીમાં આદિવાસી સમાજને સમાવવામાં આવશે તો આવનારા દિવસોમાં સરકાર સામે અમે ખૂબ મોટું આંદોલન લઈને ઉતરીશું અને અમારા અધિકારો, અમારો અસ્તિત્વ, અમારી સંસ્કૃતિને બચાવવા અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે અમે લડીશું.
જે પ્રકારે ચૈતર વસાવાએ જાહેરાત કરી છે, પરંતુ હર્ષ સંઘવીએ જે સમયે આ યુનિફોર્મ સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા માટે સમિતિની જાહેરાત કરી તે સમયે આદિવાસી સમાજના હક અને અધિકારોને લઈને પણ શું બોલ્યા છે તે પણ આપ સાંભળી લો.
તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે, એટલે એમના જે કાયદાઓ છે, એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું. અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા એમને કહ્યું છે કે યુસીસીના કાયદામાં આદિવાસી સમાજને અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે.
આમ રાજ્યમાં આ યુનિફોર્મ સિવિલ કોડની આવશ્યકતા ચકાસવાને લઈને જે જાહેરાત થઈ છે તેને લઈને હવે અલગ અલગ સમાજના લોકોની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.